તાલુકા પોલીસે વિદેશી દારૂના કેસમાં વધુ બે આરોપીની ધરપકડ કરી છે. આ કેસમાં અત્યાર સુધીમાં કુલ 5 આરોપીઓ પકડાયા છે. એલસીબીએ પોલીસે 3 લાખનો દારૂ, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી 4.6 લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો. 3 મેના રોજ ભરૂચ એલસીબીને બાતમી મળી હતી કે કોસંબાનો બુટલેગર જિગ્નેશ કૌશિક પટેલ ઉટિયાદરા ગામની શિલાલેખ સોસાયટીના એક ભાડાના મકાનમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડીને રાખ્યો છે. આ બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન પોલીસે સ્થળ ઉપરથી વિદેશી દારૂની 1664 બોટલ મળી આવી હતી. પોલીસે રૂપિયા 3 લાખનો દારૂ, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ 4.6 લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. આ કેસમાં જિગ્નેશ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે દારૂ મોકલનાર અને મંગાવનાર સહિત 10 શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા હતા. તે પૈકી અગાઉ 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. હવે પોલીસે ઝનોર ગામની સોનેરી ટેકરી વિસ્તારમાં રહેતા શશિકાંત ઉર્ફે શશી કાંતિલાલ વસાવા અને રાકેશ ઉર્ફે ગફુર જીતુ જોશીની ધરપકડ કરી છે. આ બંનેના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.